લોકસહાયક ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી અને ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એનજીઓના નેશનલ પ્રેસિડેન્ટ. મિત્ર, આપણી સાથે સંત શ્રી છે બાપુ સીતારામ.
સીતારામ.
તેમજ ભાઈ છે, તેમજ બધા અમારા મિત્ર મંડળ છે, તેમાં આપણી સાથે મોહનભાઈ છે. મોહનભાઈ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
તો આજે મોહનભાઈ એક ચર્ચા કરવા માંગે છે. તો મોહનભાઈ,
આજની ચર્ચા કે આપણા જે વડવાઓ હતા એ વડવાઓ આપણા મકાન, રહેણી કહેણી, આપણા વિચારો એ ઉપર બધા સંકેતો મૂકીને ગયા, પણ આપણે એનું સંશોધન નથી કરતા. જો એક મકાન હોય તો આપણે ઘરે કોઈ પણ આપણા દીકરાના લગ્ન થયા હોય ને દીકરી પરણીને આપણે ઘરે આવે તો સૌથી પહેલાં આંગણું આવે, તો એ સંકેત, આંગણાનો સંકેત એવો બતાવે કે આ ગણ, બીજું કંઈ ગણવાનું નહીં. હવે તમારે તમારું ઘર છોડીને અમારે ઘરે તમે વહુ તરીકે આવ્યા એટલે આંગણ, એટલે ઘરની આગળ આંગણું કહેવાતું, એટલે આંગણ એટલે એને ગણવાનું, બીજાને ગણવાનું નહીં. બીજા નંબરમાં ત્યાંથી આગળ ચાલે એટલે ઓસરી આવે. પહેલાં મકાનોમાં, નળિયાવાળા મકાનોમાં ઓસરીને બધી આવતું ને, ઓસરી, ઓસરી જવું એટલે ભૂલી જવું કે હવે તમારા મા બાપનું જે કંઈ તમારું જે કંઈ ઘર, ભાઈઓ, દીકરા, ભાઈઓ છે, મા છે, બાપ છે, એને ઓસરી જાવ અને ભૂલી જાઓ ને આને અપનાવો. અને ત્યાં બાજુમાં એક થાંભલી હોય ઢાળવાળા મકાનમાં, દેશી મકાનમાં, કે હવે થાંભલી, હવે જીદ્દી સ્વભાવ છોડી અને થાંભલીનું રૂપ બતાવે, એ સંકેત બતાવે કે થાંભલી.
પેલાના પેલા
પછી ત્યાંથી ઓસરીમાં ચડે એટલે ભૂલી જવાનું આપણે પહેલાં આવી ગયું. પછી પગથિયા આવે એટલે તમારા પગ થયા અમારા ઘરમાં, પગથિયા, તમારા પગ ઘરમાં થયા, પગથિયા એટલે પગથિયા ચડી જાય. પછી હવે પછી એની એન્ટ્રી કરે એટલે ઉપર એક આડી આવતી ને એક ઠેલ આવતી, તમને ખબર હોય તો દેશી મકાનમાં આડી.
પેલાના પેલાના
હવે આડું નહીં, આડું નહીં વિચારવાનું, એને ઠેલો મારો એટલે એક ઠેલ કહેવાતી. આડી અને ઠેલ, એટલે આડી નહીં હાલવાનું અને એને ઠેલ મારી દેવાની. પછી આગળ હાલ્યા, આગળ હાલ્યા આવ્યો તો બાર શાખ આવી કે હવે તારી શાખ બારૈયા છે તો એને શાખ હવે બાર શાખ, તારી અટકને હવે બાર રાખ. અને એન્ટ્રી કરે બાર શાખ, અને બાર શાખ કહેવાય. એટલે તારી અટક છે એને હવે બાર, હવે બારિયામાંથી બામણિયાના પરિવારમાં તું આવી, દાખલા તરીકે આ તો દસ્તાવેજ.
હા
એટલે હવે તારી શાખને હવે બાર એટલે બાર શાખ. પછી એન્ટ્રી થઈ ગયા પછી એની સાસુ એને શું કહે, દરવાજા, પેલા હાથની ઘંટી હતી ને એટલે દરવાજો, દરવાજો ખુલે ને દરવાજા, એટલે દરવાજો ખુલે એટલે દરવાનું લોટ દરવાજા, દરવાજા એટલે દળી નાખ્યું. દળી નાખ્યા પછી આવ્યું રોટલા બનાવવાનું. તો એને એની માં ને એના ભાઈઓને બહેનોને બધી યાદ આવે, એટલે રોટલા એટલે રોવાનું ટાળો, રોટલા રોવાનું હવે ટાળી ગયો, હવે તમારે જિંદગી અહીંયા જ ખાવાની. પછી એ બેન છેલ્લે હું કહીશ, છેલ્લો શબ્દ પછી વિડીયો પૂરો થાય, કે આ બધું તો હું કરીશ, જે તમે આમાં સંકેતો આપ્યા વડવાઓના, એ બધું હું કરીશ, પણ ત્યાં એક મોટો થાંભલો હોય ઘરમાં, પેલા થાંભલો મોટો, એક આડસરમાં મોટો થાંભલો હતો, પણ તારે એ કે આના રૂપમાં રહેવું પડશે, થા ભલો, તું ભલો થા તો આ બધું હું અપનાવીશ. એટલે આપણા જે વડલો પેલા તો ડેલી આવતી ને, એટલે દરરોજ તારે આને ગણવાનું, ડેલી ડેલી એટલે દરરોજ. એક એક સંકેતો આપણા મકાન, આપણા બારીઓ, બારણા, રોટલા ઘડવાનું, દરવાનું, એ બધા મકાનની અંદર બધા જ સંકેતોની અંદર આપી દીધા. એટલે આ એક જૂનું મેં થોડું વાંચ્યું એટલે ખાલી ઓલું કર્યું, બાકી આપણે કોઈ વિદ્વાન નથી. બાકી તો જીતેન્દ્ર બાપુના હિસાબે કદાચ અમારો સત્સંગ પણ ક્યાંક ક્યાંક જાતો હોય તો જોતા હોય.
ના ના, એમાં ના ના,
અને બોલો જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
લઈ લે. હા હા, રેડી.
બાપુ સ્ટોપ કરી નાખ.